આજે યાત્રાના રજીસ્ટ્રેશનના પ્રથમ દિવસે ભારે જોવા મળ્યા સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ રજીસ્ટ્રેશન કેન્દ્રો પર ઉમટી પડ્યા હતા પરંતુ વ્યવસ્થાના અભાવે ભારે હોબાળો બન્યો હતો સુરતમાં આવેલી એક બેંકની બહાર અમરનાથ યાત્રા માટે રજીસ્ટ્રેશન ચાલી રહ્યું છે સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે લોકો ગઈકાલ રાતથી જહી લાઇનમાં ઊભા છે પરંતુ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા અત્યંત ધીમી કારણે ભારે પારે ઉફળાતફરીનો માહોલ સર્જાયો છે અહીં ઉભેલા શ્રદ્ધાળુઓ જણાવી રહ્યા છે કે તેઓ છેલ્લા સત્તર કલાકથી લાઈનમાં ઉભા છે પરંતુ હજુ સુધી તેમનો વારો આવ્યો નથી બેંક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દરરોજ સો જેટલા શ્રદ્ધાળુઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે અત્યાર સુધી માત્ર પચીસ જેટલા જ લોકોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અમરનાથ યાત્રાનું ચૌદ તારીખથી રજીસ્ટ્રેશન ચાલુ થાય છે દસ વાગ્યાથી લોકો અહીંયા પોતાના રજીસ્ટ્રેશન માટે બેઠેલા છે દર વખતે જમ્મુ કાશ્મીર બેંક એસબીઆઈ પીએનબી અને યસ બેંક દ્વારા બેંક રજીસ્ટ્રેશન થતા હોય છે દર વખતે સો સો ના રજીસ્ટ્રેશન થતા હોય છે સો પહેલગામ અને સો બાલતાલલા હોય છે જેને એક લોટમાં બસો લોકો જઈ શકતા હોય એક તારીખમાં આજે સવારે બેંક તરફથી એવું કહેવામાં આવ્યું કે અમે ખાલી પચીસ ટોકન જ ફાળવીશું એટલે અમારે લોકોને આજે અમારા અને અમારી સંસ્થા શિવસેવક ગ્રુપને અહીંયા હાજર થવું પડ્યું કે પંચોતેર ટોકનનું તો તમે શું કરવાના છો શું વેચાણ કરવાના છો અથવા તમારા મળતિયાને આપવાના છો અથવા તમે લાગવકથી કોઈને આપવાના છો જે લોકો ગઈકાલ રાતના દસ વાગ્યાથી અહીંયા બેઠા છે એને પેલા આપવું જોઈએ કે જે પાછળથી સેકન્ડ વિન્ડોથી આવીને લઈ જવાનો છે એને આપવું જોઈએ માટે અમે આજે મીડિયા મિત્રોને પણ જાણ કરવા માંગીએ છીએ કે તમે અમારી આ લડતમાં જોડાવ અને આ લોકો જે ગત રોજ રાતના દસ વાગ્યાથી બેઠા છે એ લોકોને સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ હું અમુ અને અમારા શિવસેવક ભક્તોનું પોતાની માંગણી છે આખા સુરત શહેર અને જિલ્લા માંથી આવેલા છે કોઈ બારડોલી થી આવ્યું છે કોઈ માંડવી થી આવ્યું છે સુરત સિટી માંથી આવેલા છે અને બધાને બાબા ના દર્શન માટે જવું છે